નમસ્કાર મિત્રો, મારું નામ યોગેશ છે અને હું આજે તમને એક એવી સમસ્યા વિશે જરા ધ્યાન દોરવા માંગુ છું કે આજના સમયમાં હવા, પાણી અને ખોરાકના લીધે ઘણી એવી તકલીફો આવી રહી છે. તો એવી તકલીફોમાંથી એક દંપતી ગુજરી ચૂક્યું છે. તો આવો ચાલો આપણે એમના મોઢે થોડું સાંભળીએ. નમસ્કાર,
નમસ્કાર,
શું નામ સાહેબ તમારું?
મારું નામ ભાવિક જોગી છે.
હા, અને એડ્રેસ?
અમરોલી, સુરત રહું છું.
અચ્છા, તો સાહેબ તમને તકલીફ શું હતી?
તકલીફમાં અમારા મેરેજ થયાને આજે 7 વર્ષ પૂરા થયા અને અમે છેલ્લા 3 વર્ષથી સંતાન પ્રાપ્તિ માટેના પ્રયત્ન કરી રહેલા હતા, પણ અમને જોઈતું એવું રિઝલ્ટ, પરિણામ મળ્યું ન હતું.
અચ્છા, તો તમને સાહેબ તમે એ દરમિયાન દવાઓ તો ઘણી કરાવી હશે?
હા, હું એકચ્યુઅલી પહેલાં નવસારી રહેતો હતો, તો નવસારીની અંદર 2 ડૉક્ટરની જોડે કન્સલ્ટ કરેલું હતું અમે. ત્યાર પછી હું સુરત અહીંયા રહેવા આવ્યો તો સુરતમાં 2 વર્ષની અંદર મેં ટોટલ 3 ડૉક્ટરોના કન્સલ્ટ અમે કરી ચૂક્યા છે. અને આ સમયગાળા દરમિયાન નવસારી અને સુરતની વચ્ચે પણ અમે લોકો અમદાવાદના બીજા 2 ડૉક્ટર જોડે પણ કન્સલ્ટ કરી ચૂક્યા હતા.
અચ્છા, તો એ ડૉક્ટરોનું શું કહેવું હતું સાહેબ?
ડૉક્ટરોનું કહેવું એવું હતું કે હા, જનરલી અમારે બેઉને કોઈ એવા કોઈ રિપોર્ટ્સની અંદર પ્રોબ્લેમ નહોતા, પણ વાઈફને થોડો પીસીઓડીનો પ્રોબ્લેમ હતો. હવે પીસીઓડીના પ્રોબ્લેમના લીધે જે રિઝલ્ટ મળવું જોઈએ, જે બીજ બનવા જોઈએ, એનું યોગ્ય ફળ એમાં નહોતું આવતું. એના કારણે ડૉક્ટરોનું કહેવું એવું હતું કે તમે આઈયુઆઈ કરાવો. આઈયુઆઈ કરાવ્યા પછી ત્યાર પછી અમને એવું પણ કહેવામાં આવ્યું કે તમે હવે લેપ્રોસ્કોપી કરાવો, કે જે લેપ્રોસ્કોપીનો કોસ્ટિંગ આજે 25,000 રૂપિયાનો ખર્ચો છે. તો ડૉક્ટરોએ અમને આ સુધી કહ્યું હતું, પણ અમે લેપ્રોસ્કોપી કરાવી નહોતી.
અચ્છા, તો સાહેબ તમે એ હિસાબે અંદાજિત અત્યાર સુધીમાં સાહેબ કેટલો ખર્ચો કર્યો હશે આશરે અંદાજિત એમ?
છેલ્લા 3 થી 4 વર્ષની અંદર ડૉક્ટર પાસેનો જે ખર્ચો અમારો 50 થી 70 હજાર રૂપિયાનો ખર્ચો થયો હતો, કારણ કે કન્સલ્ટિંગ ફીસ, ડૉક્ટર્સના ચાર્જિસ, ત્યાર પછી દવા, ઇન્જેક્શન્સ ને એ બધું અમે લેતા હતા.
અચ્છા
એની અંદર અમને 50 થી 70 હજાર રૂપિયાનો ખર્ચો થઈ ચૂક્યો છે.
અચ્છા, તો તેનાથી તમને પરિણામ મળ્યું હતું?
ના, એની સાઈડ ઇફેક્ટ થતી હતી એવી કે વાઈફને દવાઓ લેવાથી શરીર વધતું હતું.
અચ્છા.
ઘણી વખત દવાઓ ન સદવાને કારણે સાઈડ ઇફેક્ટ્સની અંદર વાઈફને શરીર વધતું હતું અને એને કારણે પણ કંઈક અંશે વાઈફનું જે સાયકલિંગ જે હોવી જોઈએ એ સાયકલિંગની અંદર પણ ઘણું બધું ડિસ્ટર્બ થઈ રહ્યું હતું.
અચ્છા, તો અત્યારે આજે બેનના હાથમાં નાની બાળકી છે, તો સાહેબ એ તમને, અચ્છા એ બાળકી જે છે, તો સાહેબ આ પરિણામ તમને શેનાથી મળ્યું અને કઈ રીતે મળ્યું એ તમે થોડું જણાવશો?
અમને મને દોઢેક વર્ષ પહેલાં યોગેશભાઈ ખુદ મળ્યા હતા અને એમના દ્વારા મને આ Netsruf કંપનીની માહિતી મળી હતી અને Netsruf કંપનીની અમે પ્રોડક્ટ ઉપયોગ કરી છે.
અચ્છા, તો તમે જરાક દર્શક મિત્રોને બતાવશો તમે કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી છે?
હા, એમાં આ એક છે મેન વેલનેસ કેપ્સ્યુલ છે, જે મેન વેલનેસ કેપ્સ્યુલ મેં લીધી હતી. ત્યાર પછી આ નેચરામોરનો પાવડર છે, આ પાવડરનો મેન્સનો છે, એ મેં ઉપયોગ કર્યો હતો. અને
અચ્છા, દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ મેન વેલનેસ કેપ્સ્યુલ છે જે Netsruf કંપનીની ડાયટરી સપ્લિમેન્ટરી છે અને આ છે Netsruf કંપનીનો ફૂડ સપ્લિમેન્ટરી. આ કોઈ જાતની કોઈ દવા નથી.
ત્યાર પછી મારી વાઈફે આ નેચરામોરનો સ્ટ્રોબેરી ફ્લેવર અને મસાલા મિલ્ક, એ વુમન માટેનો સ્પેશિયલ પાવડર આવે છે, એનો ઉપયોગ મારી વાઈફે કરેલો હતો.
અચ્છા, તો સાહેબ, આનાથી તમને કેટલોક ટાઈમમાં રિઝલ્ટ મળ્યું? આ પ્રોડક્ટ જ્યારથી તમે ચાલુ કરી ત્યારથી તમને કેટલાક સમયમાં તમને રિઝલ્ટ મળ્યું?
હા, સમયની વાત તો એવું છે કે અમે આ પ્રોડક્ટ ચાલુ કરી એને 9 મહિના જેવું થયું. 8થી 9 મહિનામાં મને રિઝલ્ટ, એટલે કે રિપોર્ટ જે પોઝિટિવ આવ્યો વાઈફનો, એ 8થી 9 મહિના લીધા ત્યાર પછી અમને રિઝલ્ટ મળ્યું હતું.
અચ્છા, હા હા
અને ત્યાર પછી વાઈફે પણ pregnancy દરમિયાન પણ આ પાવડરનો ઉપયોગ ચાલુ રાખેલો હતો.
અચ્છા, તો જ્યારે તમે સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યું તો ત્યારે તમારા મનમાં શું શું સવાલો હતા?
ત્યારે એક તો કેવું હોય કે જો આજે ડૉક્ટર એક કન્સલ્ટ કરતા હોય અને એના દ્વારા રિઝલ્ટ ના મળતું હોય તો એક આ રીતની કોઈ કંપની કે જેની પ્રોડક્ટથી શું રિઝલ્ટ આપણને મળી શકશે, એક તો એ કન્ફ્યુઝન હતું. ત્યાર પછી કે આજે ડૉક્ટર આટલું બધું ટ્રીટમેન્ટ કરવા છતાં પણ જો રિઝલ્ટો ના મળતા તો આ પાવડર શું કરી શકવાનું છે?
અચ્છા, એટલે તમારા મનમાં આવા બધા ઘણા સવાલો હતા.
ઘણા બધા સવાલો હતા. મેં થોડું નેટ ઉપર પણ રિસર્ચ મેં કર્યું હતું, વિડીયોઝ જોયા હતા. ત્યાર પછી થોડા ફિઝિકલી આના પેપર યોગેશભાઈ પાસે પણ મેં મંગાવેલા હતા કે આનું ગવર્મેન્ટ અપ્રુવલ છે કે નથી, એ બધી વસ્તુનું મેં ખુદ બધું ચેક કર્યું હતું.
અચ્છા
ત્યાર પછી અમે આ લેવાનું શરૂ કર્યું.
અચ્છા
હવે એમાં થયું એવું કે મને ખુદને બીજો એક પ્રોબ્લેમ હતો, B12નું થોડું ઓછું રહેવાને કારણે શરીરનો દુખાવો પણ રહેતો હતો. B12ના બેઝિક બધાને ખબર હોય છે કે પગનો દુખાવો સખત થતો હોય છે. તો એ B12નો પ્રોબ્લેમ મારો ખુદનો એક સોલ્યુશન થયું ત્યારે મને એવું લાગ્યું કે ના, આ પાવડર લેતા રહેવું જોઈએ. પણ થોડા થોડો સમય થયો, જેમ 2થી 3 મહિના થયા એમ તો વાઈફે પણ લેવાનું જે શરૂ રાખેલું હતું એમાં એને ખુદને ચેન્જીસ આવવા માંડ્યા કે જે સાયકલ અનરેગ્યુલર હતી એ એની રેગ્યુલર સાયકલિંગ થવા માંડી અને એને કારણે ધીમે ધીમે અમે આ વસ્તુનું ચાલુ રાખ્યું. ભલે ડૉક્ટરને કન્સલ્ટ નથી કરવું, પણ અમે આ ચાલુ રાખ્યું ને એમાં અમને પરિણામ 8થી 9 મહિના બાદ મળ્યું હતું.
અચ્છા, તો તમે આ પરિણામથી ખુશ છો સાહેબ?
હા, હું ખૂબ ખુશ છું, કારણ કે હું છેલ્લા 3 વર્ષ, 3.5 વર્ષ જેટલા અમે ડૉક્ટરો પાસે પણ જઈને પણ આના પરિણામ લેવાના પ્રયત્ન કર્યા હતા, પણ આજ સુધી અમને જે આ પરિણામ મળ્યું નહોતું. આ જે પરિણામ છે એમાં આજે તમે જોઈ શકો છો કે મારા ઘરે લક્ષ્મી આવી છે, એ આ Netsruf કંપનીના નેચરામોર પાવડરના લીધે મને મળ્યું છે.
એક આ છોકરીના કેટલા મહિના થયા?
આજે એને 3 મહિના થયા છે.
અચ્છા, તો સાહેબ, હું તમને એક થોડી રિક્વેસ્ટ કરીશ કે આ જે તમારું ઇન્ટરવ્યૂ છે તે ઘણા બધા લોકો જોશે, તો સાહેબ, તમે એમને શું કહેવા માંગો છો? તમારી થોડી ખુશીની જરાક બે વાત શેર કરશો?
હા, એમાં આજે હું પણ એક કહો તો એક જે તકલીફમાંથી ગુજરી ચૂક્યો છું, આપણને, મને ખુદને અને જેને આ તકલીફમાંથી જઈ રહ્યા છે એને ખબર છે કે આ સંતાન પ્રાપ્તિ ન થતી હોય એના માટેના ઘણા બધા પરિબળો ઇફેક્ટ કરતા હોય છે. ઘણી વખત ફેમિલીના પણ પ્રેશર હોય અને ઘણી વખત શારીરિક પણ તકલીફને કારણે જે આ રિઝલ્ટ નથી મળતું. પણ આ રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટેનું એક મને જો યોગ્ય જે લાગ્યું એક તો એ છે કે ધીરજ રાખી અને અમે આ વસ્તુ નિયમિત રીતે લેવાનું ચાલુ રાખ્યું, જેથી કરીને અમને આ 9 મહિનામાં રિઝલ્ટ મળ્યું હતું. બાકી મેં પણ જો ધીરજ રાખ્યા વગર 2-3 મહિનામાં લઈને બંધ કરી દીધું હોત તો મને આજે આ પરિણામ ન જ મળ્યું હોત અને ડૉક્ટરોના કહેવા પ્રમાણે મારે લેપ્રોસ્કોપી કરાવવી પડત અને લેપ્રોસ્કોપીના ખર્ચો, ત્યાર પછી પણ પરિણામ રિઝલ્ટ શું મળે એ ખબર નહોતી. પણ આ વસ્તુનું ફક્ત ઉપયોગ રાખવાથી, ઉપયોગ કરવાથી મને આજે રિઝલ્ટ મળ્યું છે. તો હું જે કોઈ પણ આજે આ મારો ઇન્ટરવ્યૂ જોશે, હું એને ખાસ રિક્વેસ્ટ કરું છું કે ધીરજ રાખી અને નિયમિત રીતે આનું સેવન કરવાથી જો મને પણ રિઝલ્ટ મળ્યું છે તો તમને પણ એનું રિઝલ્ટ મળશે.
અચ્છા, તો તમે આ રિઝલ્ટથી ખુશ છો?
હા, હું ખૂબ ખુશ છું અને જે લોકો પણ જોવે એને પણ હું એક રિક્વેસ્ટ કરું છું કે તમે આનું અચૂક આનો ઉપયોગ કરો.
Okay, thank you.